જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. મિત્રો, આજે આપણે ટીંડોરાની કાચરી બનાવવાની છે. જે આવા એકદમ જાડા જાડા અને પાકી ગયેલા ટીંડોરા હોય ને તેની કાચરી બહુ જ સારી એવી થાય છે. લગભગ અત્યારે ઘણી ખરી બહેનોને કાચરી બનાવતા નહીં આવડતું હોય અને ટીંડોરાની કાચરી તો મોટાભાગે ઓછા બહેનોએ નામ સાંભળ્યું હશે, પણ વિશ્વાસ રાખો, મારી રીતે જો તમે આ કાચરી બનાવવાની ટ્રાય કરશો તો તમે વર્ષો વર્ષ ટીંડોરાની કાચરી બનાવશો. અને મિત્રો, આ કાચરી આપણે ફ્રાય એટલે કે તેલમાં તળીને પણ ખાઈ શકીએ છીએ અને શેકીને પણ ખાઈ શકીએ છીએ. તો ટીંડોરાની કાચરી બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારા દરેક વિડીયો અને રેસીપી ગમે છે તો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને તમને આપણા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝીલી બની જાય તેવી ટીંડોરાની કાચરી બનાવવાનું શરૂ કરીએ.
તો ચાલો મિત્રો, ફટાફટ સુપર ટેસ્ટી, હેલ્ધી અને ઇઝીલી બની જાય તેવી ટીંડોરાની કાચરી બનાવી લઈએ. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે એકદમ આવા પાકા અને જાડા એવા ટીંડોરા લીધા છે. અત્યારે મેં કિલો ટીંડોરા લીધા છે કાચરી બનાવવા માટે. બધા ટીંડોરાનું સરસ રીતે આવી રીતે બે ભાગ કરી કટિંગ કરી લેવાનું. ત્યાર પછી 1થી 1.5 ચમચી જેટલી હળદર એડ કરશું. 1થી 1.5 ચમચી જેટલું ટીંડોરાની અંદર આપણે મીઠું એડ કરવાનું છે અને આવી રીતે હાથ નથી અડાડવાનો, પણ આવી રીતે ઉછાળી ઉછાળી અને ટીંડોરાની અંદર આપણે હળદર અને મીઠાને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિત્રો, આને ઓવરનાઇટ એટલે કે આખી રાત આપણે ઢાંકીને આવી રીતે છોડી દેવાના છે, જેથી કરીને ટીંડોરાની અંદર હળદર અને મીઠું સરસ રીતે ચડી જાય. મિત્રો, ટીંડોરાનું ખાસ ધ્યાન રાખવું કે એનું કટિંગ આવી રીતે બે ભાગ જ કરવાના છે, જેથી કરીને આપણે તેની અંદર સરસ રીતે મસાલો ભરી શકીએ. હવે આને આપણે ઢાંકીને રાખી દઈશું. તો મિત્રો, હવે એક રાત જેવું થઈ ગયું છે અને આપણા ટીંડોરાની અંદર સરસ એવું હળદર મીઠું ચડી ગયું છે, તમે જોઈ શકો છો. એક રાત રાખી અને પછી ટીંડોરાને આવી રીતે જારીની અંદર કાઢી અને નિતારી લેવાના છે, કેમ કે આખી રાત હળદર મીઠામાં ટીંડોરા નાખ્યા હોય ને એટલે થોડું પાણી થઈ ગયું હોય એટલે એ નીકળી જાય. હવે અહીંયા એને સાઈડ પર રાખી અને આપણે 2 ચમચી જેટલા અજમા લેવાના છે. ત્યારબાદ 2 ચમચી જેટલી આપણે મરી એટલે કે જે તીખા આવે છે તે એડ કરશું. આ બંને વસ્તુને આપણે સરસ રીતે ખાંડી લેવાની છે, એકદમ પાવડર બનાવી લેવાનો છે. મિત્રો, આનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે, તો આ ભરીને જરૂરથી એડ કરજો. ત્યાર પછી 2 ચમચી જેટલો સંચળ પાવડર એડ કર્યો છે. બધી વસ્તુને સરસ રીતે ખાંડી અને મિક્સ કરી લેવાની છે, તમે જોઈ શકો છો.
હવે બધી વસ્તુનો સરસ એવો પાવડર બની ગયો છે, તો તેને આપણે એક વાટકાની અંદર કાઢી લઈશું. હવે મિત્રો, આ પાવડરની અંદર છે ને આપણે લીંબુ એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ પાવડર સરસ બન્યો છે. ઝીણો એવો પાવડર બનાવશો ને તો ટીંડોરાની અંદર સરસ રીતે ચોંટી જશે અને બહાર પણ નહીં નીકળે. હવે આ મસાલાની અંદર આપણે લીંબુ એડ કરશું, તો 1થી 1.5 જેવું લીંબુ એડ કરવાનું છે, જેથી કરીને આપણી કાચરી એકદમ ખાટી મીઠી સરસ એવી બને. થોડા ટીંડોરા આપણે પાકા લીધેલા છે એટલે કાચરી ખૂબ જ સારી એવી બનશે. હવે લીંબુ એડ કર્યા પછી બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આની અંદર તમે ફરીથી થોડી હળદર એડ કરી શકો છો, પણ આપણે હળદર મીઠામાં કાચરી પલાળી છે એટલે હળદર એડ કરવાની અત્યારે બહુ જરૂર લાગતી નથી. તો જે ક્વોન્ટિટીથી તમે ટીંડોરા લ્યો ને તે જ ક્વોન્ટિટીથી તમારે આ મસાલો તૈયાર કરવાનો છે, જેથી કરીને બધા ટીંડોરાની અંદર સરસ રીતે મસાલો એડ થઈ જાય. હવે આપણો તમે જોઈ શકો છો, મસાલો સરસ બની ગયો છે, લીંબુ પણ એડ થઈ ગયું છે. સરસ રીતે મસાલાને મિક્સ કરી દઈએ. આવી રીતે થોડો ભીનો ભીનો આપણો મસાલો તૈયાર થઈ જશે. હવે આપણે ટીંડોરાના એક એક ભાગને આવી રીતે ચત્તો લેવાનો છે અને તેની અંદર હાથની મદદથી આ મસાલો લગાડતો જવાનો છે. તમે જોઈ શકો છો, બસ નોર્મલી ચપટી ચપટી મસાલો બધા ફાડાની અંદર લગાવી દઈશું અને ફાડાને આવી રીતે સૂકવતા જઈશું. મિત્રો, થોડી મહેનત પડે છે, બહુ વધારે આમાં મહેનત નથી. થોડી આપણે આ બસ સૂકવવામાં જ્યારે મસાલો લગાવીએ ને ત્યારે એક એક ફાડામાં મસાલો લગાવીએ ને તે થોડી મહેનત થાય છે, પણ તેની સાથે સાથે તે સ્વાદમાં ખૂબ જ યમી બને છે. તમે જો કોઈ પણ વસ્તુ સાથે, એટલે કે શાક, રોટલી, દાળ ભાત, કઢી ખીચડી એની સાથે આ કાચરી ખાવામાં લેશો ને તો તે સ્વાદમાં ખૂબ જ સારી એવી લાગશે. અને એક રોટલી બે રોટલી ખાતા હશો ને તો તેની જગ્યાએ કાચરી સાથે તમે 3-4 રોટલી ખાઈ જશો, એ મારી ગેરંટી છે. કેમ કે કાચરી એકદમ સુપર હેલ્ધી અને ટેસ્ટી બને છે. અને મિત્રો, ખાસ સુવાવડ જેને આવી હોય ને તેને આ કાચરી ખાસ ખવડાવવી, કેમ કે મરી, તીખા આ બધી વસ્તુ હેલ્થ માટે ત્યારે ખૂબ જ સારી હોય છે અને શરીરમાં વા નથી થવા દેતી. તો આ કાચરી સુવાવડી બાઈઓ પણ ખાઈ શકે છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, બધી આપણે જે ટીંડોરા છે ને બધાની અંદર મસાલો લગાડી અને આવી રીતે સૂકવી દેવાના છે. તેને પોળા પોળા સૂકવશું ને તો ફટાફટ સુકાઈ જશે. પહેલાં આપણે તેને અંદર ઘરમાં જ સૂકવવાના છે, જેથી કરીને તે કાળા ન પડી જાય. હવે તમે જોઈ શકો છો, બીજી એક રાત વહી ગઈ છે અને કાચરી થોડી થોડી ભેગી થઈ ગઈ છે. હવે આપણે આને આવી રીતે થાળીની અંદર એડ કરી અને પછી ધાબે સૂકવી દેવાનું છે, જેથી કરીને તડકો લાગે અને આપણી કાચરી ફટાફટ સુકાઈ જાય. જો બરાબરનો તડકો હશે ને તો કાચરીને બનતા 4થી 5 દિવસ જ લાગશે, વધારે વાર નહીં લાગે. કેમ કે આ એકદમ કડક ખખડી જાય ને ત્યાર પછી આપણે તેને શેકી કે તળી શકશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, મારે કાચરી બનતા 4 દિવસ થયા છે અને એકદમ સરસ એવી આપણી કાચરી બની ગઈ છે. હવે ચાલો પહેલાં આને હું તમને તળીને બતાવી દઉં અને પછી કાચરીને શેકીને બતાવી દઉં.
ઘણા લોકો છે ને કાચરી તળી કરતાં શેકેલી વધારે પસંદ કરે છે, તો આ કાચરી શેકાઈ પણ બહુ જ સરસ જાય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જેમાં કાચરીને આપણે તળી રહ્યા છીએ ને તેમ તે સરસ રીતે ફૂલી જાય છે. તો એકદમ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે કાચરીને તળવાની છે. તો આવી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે કાચરીને ફ્રાય કરશું. મીડિયમ ફ્લેમ ઉપર તળશું ને એટલે કાચરી બળી પણ નહીં જાય અને સ્વાદમાં ખૂબ જ સારી એવી થશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણી કાચરી સરસ રીતે તળાઈ ગઈ છે. હવે હું તમને કાચરીને શેકીને બતાવું, એ પણ ખૂબ જ સારી એવી શેકાઈ જાય છે. તો ટીંડોરાની કાચરી શેકવા માટે અહીંયા આપણે તાવડીનો ઉપયોગ કરવાનો છે. જે માટીની તાવડી આવે છે ને તેનો ઉપયોગ કરશું. તે બરાબર ગરમ થઈ જાય ને એટલે આવી રીતે 5-6 કાચરી જેટલી તમારે જોતી હોય એટલી છૂટી છૂટી મૂકી દેવાની અને આવી રીતે ઉલટાવતા પલટાવતી રહેવાની, એટલે તે ફટાફટ સરસ રીતે શેકાઈ જશે અને ફૂલી પણ જશે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ રીતે આપણી કાચરી છે ને તે ફૂલી રહી છે. સુકાઈને તે એટલે તે એકદમ સંકોચાઈ જાય છે, પણ જેમ જેમ આપણે તેને તળીએ કે ભાઈ ગેસ ઉપર આવી રીતે શેકીએ તો તે એકદમ ફૂલીને સરસ થઈ જાય છે. તો મિત્રો, તમને મારી આ હેલ્ધી, ટેસ્ટી અને ઇઝીલી બની જાય તેવી ટીંડોરાની કાચરીની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ જરૂરથી કરજો. અત્યારે લગભગ મારી નાની નાની બહેનોને આ કાચરી છે, અથાણા છે, તેની અમુક અમુક રેસીપી ભૂલાતી જતી હશે, પણ તમે આ રેસીપી જોશો ને એટલે તમે જરૂરથી ટ્રાય કરશો. કાચરી સ્વાદમાં ખૂબ જ સારી એવી લાગે છે અને બીજા કોઈ મસાલા કે સંભારાની જરૂર નહીં પડે સાઈડમાં. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે બંને કાચરી બતાવીએ છીએ, શેકેલી પણ છે અને તળેલી પણ છે. બંને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય છે અને સ્વાદમાં ખૂબ જ સારી એવી બને છે. તળીને જે કાચરી તૈયાર થાય ને તે થોડી વધારે ફૂલે છે અને જે આપણે શેકીએ ને તે થોડી ઓછી ફૂલે છે, પણ ક્રિસ્પી તો બંને સરખી જ થાય છે અને સ્વાદ પણ બંનેનો ખૂબ જ સારો એવો આવે છે. તો સારું ત્યારે મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વિડીયો અને રેસીપી સાથે. ત્યાં સુધી આ ચેનલને ફટાફટ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોયો તે માટે ધન્યવાદ. જય સ્વામિનારાયણ.